ભુજ ખાતે હિન્દુ યુવા સંગઠનના પદાધિકારીઓ દ્વારા સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદ દ્વારા જે રાણા સાંગા વિરુદ્ધ ટિપ્પણી કરવામાં આવી છે, અભદ્ર ટિપ્પણી, તેના વિરુદ્ધમાં આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સમાજવાદી પાર્ટીના રામલાલજી સુમન રાજ્યસભાના સાંસદ છે, તેમને રાણા સાંગા વિરુદ્ધ જે અભદ્ર ટિપ્પણી કરી છે તેના સમગ્ર દેશમાં ઘેરા પડઘા પડ્યા છે. ખાસ કરીને ક્ષત્રિય સમાજ અને હિન્દુ સંગઠન એનાથી નારાજ થયો છે અને ઠેર ઠેર આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમો પણ યોજાઈ રહ્યો છે. જેના ભાગરૂપે આજે હિન્દુ યુવા સંગઠનના પ્રમુખ રઘુવીરસિંહ જાડેજા, જયપાલસિંહ જાડેજા સહિતના પદાધિકારીઓ દ્વારા રેલી સ્વરૂપે નીકળી એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી રાણા સાંગા અમર રહોના નારા લગાવવામાં આવ્યા હતા અને ખાસ કરીને સાંસદે જે અભદ્ર ટિપ્પણી કરી છે તેને ઉગ્ર શબ્દોમાં વખોડી કાઢી તેના વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને આવેદનપત્ર કલેક્ટરને પાઠવવામાં આવ્યું હતું. પાઠવેલ આવેદનપત્રમાં સમાજવાદી પાર્ટીના રાજ્યસભાના સાંસદે જે અભદ્ર ટિપ્પણી કરી છે તેના વિરુદ્ધમાં શિક્ષાત્મક પગલાં લેવામાં આવે, સરકાર દ્વારા ધાક બેસાડતી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી અને તેમની સામે તાત્કાલિક અસરથી કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી હતી. AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા રઘુવીરસિંહ જાડેજા અને જયપાલસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે રાણા સાંગા એ ખૂબ જ પ્રચલિત નામ છે, દેશ તેને ખૂબ આદરપૂર્વક જોવે છે, ત્યારે તેમની વિરુદ્ધ જે ટિપ્પણી કરવામાં આવી છે એ બિલકુલ અયોગ્ય છે અને વખોડી કાઢવાને લાયક હતી.
આજનું જે આવેદનપત્ર હિન્દુ યુવા સંગઠન દ્વારા અપાણું, એ આવેદનપત્ર સમાજવાદીના એક તુચ્છ સાંસદ રામજીલાલ સુમને ભારતના સુરવીર સનાતન રક્ષક રાણા સાંગા ઉપર જે રાજ્યસભામાં ટિપ્પણી કરી અને ક્યાંક ને ક્યાંક દેશમાં જે સપાની સમાજવાદી પાર્ટીની તુષ્ટિકરણની રાજનીતિ ચાલે છે, એ રાજનીતિમાં તેલ નાખી અને ભારતના હિન્દુ સમાજને લડાવવા માટે આજે કુકૃત્ય રામજીલાલે કર્યું, એના વિરુદ્ધમાં આજે કચ્છ કલેક્ટરને અમોએ આવેદનપત્ર આપ્યું છે. કારણ કે રાણા સાંગા એ કોઈ એક સમાજના વ્યક્તિ નથી. રાણા સાંગા અને રાણા સાંગાની પેઢીઓએ, તમે જો ભારતનો ઇતિહાસ ઉપાડશો ને તો 7મી સદીથી કરી અને 12મી સદી સુધી 500 વર્ષ સુધી ધર્માંધોની તલવારોને પશ્ચિમી સીમા ઉપર રોકવાવાળા આ પરિવાર ઉપર જ્યારે આવા આક્ષેપો થાય તે ખરેખર લોકશાહી માટે પણ નિંદનીય છે અને ક્યાંક ને ક્યાંક રામજીલાલ જેવા વ્યક્તિઓ હિન્દુ સમાજને તોડીને આ દેશને જે સળગાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, એના વિરુદ્ધમાં અમે એવી માંગ કરી છે કે રામજીલાલનું જે રાજ્યસભાનું જે સભ્યપદ છે એ જ રદ થવું જોઈએ. જો લોકતાંત્રિક સંસ્થાઓમાં આવા લોકો ઘૂસી જશે તો ક્યાંક ને ક્યાંક આના કારણે દેશ બરબાદ થશે. આના અનુસંધાને આજે હિન્દુ યુવા સંગઠને આવેદનપત્ર આપ્યું છે.